હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી Gujarati Rasoi Tips ચેનલમાં. તો આજે આપણે બનાવીશું એકદમ સોફ્ટ અને સ્વાદિષ્ટ બહાર મળે તેવી નાનખટાઈ. તો બહાર મળે તેવી નાનખટાઈ ઓવન વગર કેવી રીતે બનાવી શકાય તે આજના વિડીયોમાં આપણે શીખીશું. તો ચાલો આપણે શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે નાનખટાઈ બનાવવા માટે આપણે અહીંયા એક વાટકી ઘી લીધું છે અને તેનાથી થોડી ઓછી આપણે અહીંયા દરેલી ખાંડ લીધી છે. તો આપણે બંને મિક્સ કરી લેવાનું છે પહેલાં. તો સૌથી પહેલાં આપણે અહીંયા ઘી લઈ લઈશું. હવે આપણે એમાં દરેલી ખાંડ ઉમેરીશું. તો બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે તમારે ઘી અને દરેલી ખાંડને મિક્સ કરી લેવાની છે અને બરાબર તમારે મિક્સ કરવાની છે. જો તમે મારી આ રીતથી તમે એકવાર ઘરે નાનખટાઈ બનાવશો તો તમે બેકરીની નાનખટાઈ લાવવાનું ભૂલી જશો. એટલે એકદમ સ્વાદિષ્ટ ને એકદમ પોચી નાનખટાઈ ઘરે બનતી હોય છે, તમારે ઓવનની પણ જરૂર નહીં પડે. તો આપણે અહીંયા દરેલી ખાંડ અને ઘીને સરસ મિક્સ કરી લીધું છે. તો હવે આપણે અહીંયા એક મોટી ચાળણી લઈશું. તો આપણે અહીંયા જે વાટકીથી આપણે અહીંયા જે ઘી લીધું હતું એ જ વાટકીથી આપણે અહીંયા મેંદો લઈશું. તો હવે આપણે અહીંયા બે ચમચી બેસન લઈશું. તો એક ચમચીના માપથી આપણે અહીંયા બે ચમચી સોજી લઈશું. જો તમારી પાસે સોજી ના હોય અને તમારી પાસે રવો હોય તો તમે રવો પણ લઈ શકો છો. અડધી ચમચી આપણે બેકિંગ પાવડર લઈશું. બધું જ આપણે ચાળી લેવાનું છે. તો ચાળતા પહેલાં હું તમને બીજો પ્રોસેસ બતાવી દઉં છું. તો આપણે અહીંયા લોટ નથી ચાળ્યો. તો લોટ ચાળતા પહેલાં આપણે અહીંયા એક કઢાઈ મૂકી છે જાડા તળિયાવાળી, એની અંદર આ રીતનો કાંઠો આવે છે એ મૂક્યો છે. જો તમારી પાસે આ રીતનો કાંઠો ના હોય તો તમે એક વાટકીને ઊંધી પાડીને લઈ શકો છો. તો તમારે અહીંયા વાટકીને ઊંધી પાડીને મૂકી દેવાની છે અને આપણે અહીંયા કઢાઈને ગરમ થવા દેવાની છે. તો આપણે અહીંયા કઢાઈને આઠ મિનિટ જેટલું ગરમ થવા દઈશું. ત્યારબાદ આપણે એમાં નાનખટાઈ મૂકીશું. કઢાઈને આપણે મીડિયમ ટુ સ્લો ગેસ ઉપર ગરમ થવા દઈશું. ત્યાં સુધી આપણે અહીંયા જે લોટ લીધો છે એને આપણે અહીંયા ચાળી લઈશું. તો આપણે લોટને ચાળીને જ લેવાનો છે. જે આપણે ગાંઠા હોય એ બધા સરસ રીતે અંદર ચડાઈ જાય અને બધો જ લોટ આપણો નાનખટાઈનો સરસ બંધાઈને તૈયાર થાય. એટલે જો તમે જોઈ શકો છો અહીંયા નાના નાના ગાંઠા થઈ ગયા છે. એટલે આપણે એને આ રીતે ચમચીની મદદથી તોડી લઈશું અને સારી રીતે આપણે એને ચાળી લઈશું. તો હવે આપણે અહીંયા બે ચપટી જેટલો આપણે ઇલાયચી પાવડર નાખીશું. ત્યારબાદ આપણે એને હાથેથી મિક્સ કરી લઈશું અને આપણે લોટ બાંધવાનો નથી, અહીંયા લોટ મસળવાનો પણ નથી, ખાલી આપણે એને આ રીતે મિક્સ કરી લેવાનું છે હાથની મદદથી. તો હળવા હાથે આપણે અહીંયા બધું મિક્સ કરી લઈશું. તો આપણે અહીંયા નાનખટાઈનો લોટ તૈયાર છે. તો આ રીતનો આપણે અહીંયા નાનખટાઈનો લોટ તૈયાર કરવાનો છે. જો તમારો લોટ તમને થોડો ઢીલો લાગતો હોય તો તમારે થોડો મેંદો ઉમેરી લેવાનો છે. તો હવે આપણે અહીંયા તો આપણે અહીંયા એક ડીશ લીધી છે. તો ડીશની ઉપર આપણે અહીંયા એલ્યુમિનિયમ ફોઇલ લગાવી લીધેલું છે, જેથી આપણે ડીશ કાળી ના પડે એટલા માટે આપણે અહીંયા ડીશને આ રીતે કવર કરી લીધી છે. તો હવે આપણે અહીંયા તો પીછીની મદદથી આપણે અહીંયા ઘીથી ગ્રીસ કરી લઈશું. તો આપણી નાનખટાઈ અહીંયા ચોટે ના એટલા માટે આપણે અહીંયા ઘીથી ગ્રીસ કરી લઈશું.
તો આપણે અહીંયા ઘીથી ગ્રીસ કરી લીધી છે. તો હવે આપણે અહીંયા નાનખટાઈના બોલ બનાવી લઈશું. તો જે રીતે તમારે નાનખટાઈને નાની યા મોટી રાખવી હોય તમે એ રીતે તમે રાખી શકો છો. તો આ રીતે આપણે એક નાનો લુવો લઈશું અને આપણે આ રીતે હાથેથી રાઉન્ડ શેપ આપી દઈશું. તો આપણે આ રીતની આપણે અહીંયા નાનખટાઈ લઈ લઈશું અને આપણે થોડી અંગૂઠાથી થોડી પ્રેસ કરી દઈશું અને આપણે અહીંયા થોડો થોડો અંતર રાખી અને નાનખટાઈના બોલ મૂકી દઈશું. તો ખૂબ જ ઓછી મહેનતમાં બેકરી જેવી આપણે અહીંયા નાનખટાઈ બનીને તૈયાર થશે. તો આ રીતે આપણે બધા જ લોટમાંથી બધી નાનખટાઈ બનાવી લઈશું. તો આપણે અહીંયા નાનખટાઈ મૂકીએ ત્યારે આપણે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે અહીંયા થોડું થોડું નાનખટાઈનું અંતર રાખવાનું છે. નાનખટાઈ ફૂલશે એટલે ભેગી થઈ જશે, એટલા માટે આપણે અહીંયા થોડું અંતર રાખીને જ મૂકવાનું છે. તો નાનખટાઈ આપણે અહીંયા વારી લીધી છે. તો તમારે આ રીતે થોડું અંગૂઠાની મદદથી તમારે પ્રેસ કરી લેવાનું છે ઉપરથી, અને આ રીતે તમારે અહીંયા તમને મનપસંદ તમારા ડ્રાયફ્રૂટ તમે અહીંયા લગાવી શકો છો. તો મેં અહીંયા બદામ લગાવું છું, તમારે અહીંયા બદામ, પિસ્તા, કાજુ જે લગાવવું હોય તો તમે અહીંયા લગાવી શકો છો. તમે નાનખટાઈને આ રીતે પ્રોસેસ કરશો એટલે તમારે જે કઢાઈ ગરમ કરવા મૂકી છે એ તમારી કઢાઈ ગરમ થઈ જશે. તો આપણી કઢાઈ અહીંયા ગરમ થઈ ગઈ છે. તો હવે આપણે એની નાનખટાઈ અંદર મૂકી દઈશું. તો હવે આપણે અહીંયા દસથી પંદર મિનિટ માટે આપણે અહીંયા ડીશ ઢાંકી લઈશું ઉપરની. તમારે અહીંયા જે એકદમ કવર થઈ જાય એ રીતે તમારે ડીશ ઢાંકવાની છે. આ રીતની તમારી પાસે કઢાઈ ના હોય ને પતલી હોય તો તમારે ઓછો સમય લાગશે. આપણે એને દસથી પંદર મિનિટ જેટલું થવા દઈશું. તો નાનખટાઈ મૂક્યા પછી આપણે અહીંયા દસથી પંદર મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો હવે આપણે ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો નાનખટાઈ આપણી જે છે એ સરસ અહીંયા ફૂલી ગઈ છે. તો હવે આપણે ડીશને બહાર કાઢી લઈશું અને આપણે એને ઠંડી થવા દઈશું. તો આપણી બધી જ નાનખટાઈ બનીને તૈયાર છે અને ઠંડી પણ થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો આપણે અહીંયા બેકરી જેવો જ કલર આવ્યો છે અને સરસ દેખાઈ રહી છે. તો અહીંયા તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે એકદમ લો ગેસ ઉપર તમારે નાનખટાઈને બનાવવાની છે, નહીં તો તમારી નાનખટાઈ જે છે એ કાળી પડી જશે. તો આપણે જોઈ લઈએ કે નાનખટાઈ એકદમ પોચી બની છે. તો હું અહીંયા તમને તોડીને બતાવી દઉં છું. અંદર જારી પણ સરસ પડી છે અને નાનખટાઈ આપણી સરસ બનીને તૈયાર થઈ છે. જોઈ શકો છો ઓવનનો ઉપયોગ કર્યા વગર આપણી બહાર જેવી નાનખટાઈ બનીને તૈયાર છે. તો મારી આ રીતથી તમે ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો, બહાર જેવી તમારી નાનખટાઈ બનીને તૈયાર થશે ઘરે. તો જો તમને મારી નાનખટાઈ બનાવવાની રીત ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. Thank you.